ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. તો અત્યારે વાગે છે 10 ને આપણે બ્લોગિંગની શરૂઆત થઈ ગઈ છે, બરોબર. અને આજે તો અમારા નમૂને રજા પણ છે અને આજે આપણે ટિફિનમાં બનાવશું ભીંડા બટેકાનું શાક, દાળ ભાતની રોટલી ને સલાડ. ને અહીંયા નમુ લેસન કરી રહી છે અમારે. તો ચાલો હું તમને બતાવું નમુ શું કરે છે. આ નમો આપણે અહીંયા બેસી ગઈ છે નાહી ધોઈને ફ્રેશ થઈને. શું લખો છો નમુ મેડમ તમે? હે હે, એ તમને એક વાતમાં જવાબ ન દે, બરોબર. નમસ્તે અમારે. આજે તો આપણે કાંઈ ઝાઝા કપડાં એ નહોતા અને નમું હોય એટલે ઉપરથી કચરા પોતા આપણે કરાવી હતી, એટલે આજે તો આપણે વહેલા નવરા થઈ ગયા હતા. પછી રસોઈ ચાલુ કરી દીધી. તો અહીંયા દાળ તો બફાઈ ગઈ, ભાતે બફાઈ ગયા, શાક વઘારવા માટે મેં રાખી દીધું છે. હવે આપણે દાળનો વઘાર કરી લઈશું, એટલે 11:30 દુકાનવાળાને ટિફિન દેવાનું હોય ને એટલા માટે કે અત્યારે ત્રણ જ છોકરા છે એટલે ત્રણેય ભેગા ભેગા વયા જાય, એટલે 11:30 આપણે હું થઈ જાય ટિફિન તો સારું, છોકરાઓ વહેલા જમી લે ને. આમ તો કાકા લેવા આવે પણ એ 2:30 વાગે આવે લેવા, ત્યાં સુધી ભૂખ લાગે ને છોકરાઓને. તો ચાલો આપણે ફટાફટ છે ને ટિફિન બનાવી દઈએ. તો અહીંયા હું બનાવી રહી છું ભડકાવાળી દાળ. તો તમે જોઈ લો કેવો સરસ મજાનો ભડકો થયો છે. તો અત્યારે હવે આપણે બધી રસોઈ થઈ ગઈ અને આજે થોડીક દાળ વધારે હતી ને એટલે મેં આ ટિફિન માટે દાળ કાઢી લીધી, ત્રણ છોકરાની ભરાઈ ગઈ. અને આ એક રોટલી વધી હતી ને એમાં આપણે સરસ મજાની ચટણી મીઠું નાખી અને હવે આપણે દાળ ઢોકળી જેવું કરી નાખશું. નમૂને ભાવે ને દાળ ઢોકળી, એટલે એક રોટલી આપણે દાળ ઢોકળી જેવું કરી નાખશું, બરોબર. બાકીનું તો બધું શાક થઈ ગયું છે, તો દાળ ઉકળી ગઈ તો આપણે ફટાફટ ઢોકળી નાખી દઈએ. તો એક વસ્તુમાંથી બે વસ્તુ બી બની શકે, બરોબર. દિમાગ હોય તો હો. દિમાગ હોય તો. તો મેં કીધું દાળ તો એમ જ જવા દેવી પડે, પછી ખોટે ખોટું જવા દેવાય, એના કરતાં નમૂને ભાવે છે. આમાં આપણે સરસ મજાના માંડવીના દાણા બી નાખી દઈએ એટલે ચડ્યા લાગશે. તો હવે આ ચડશે. આ દાળ આપણે આટલી કાઢી લીધી, કેમ કે આપણને દાળ વધારે ન જોવે, અમારે દાળ ઓછી ખાય છે અત્યારે, છોકરા નથી એટલે. તો આપણે આ દાળ લઈ લીધી ટિફિન માટે. આમાં આપણે સરસ મજાનો સલાડ પણ બનાવવાનું છે, બધું ચણા બણા નાખીને, તો એ તમને હું પછી બતાવું.
5 મિનિટમાં. ને આમાં મોરું કરશું આપણે. આ મોરાની ટિફિન, આ એમની દાળ, સરસ મજાની ઘાટી ઘાટી દાળ છે. આ એમનું શાક, તો જોઈ લો કેટલું સરસ શાક બનાવ્યું છે આપણે. સરસ મજાનું કોરું કોરું ભીંડા બટેકાનું શાક છે. એ જોતા જ મોઢામાં પાણી આવે એવું શાક બનીને તૈયાર છે. દાળ પણ છે, તો તમારે ખાવું હોય તો હાલો ફટાફટ આવી જાઓ. તો ચાલો ફટાફટ ટિફિન ભરીએ. અહીંયા મસ્ત મજાનું આપણું સલાડ બનીને તૈયાર છે. તો તમે જોઈ શકો છો સરસ મજાનું સલાડ. બીટ, ટમેટા, કોબીજ, ચણા, મરચી, પાલક, કોથમીર નાખીને આપણે સરસ મજાનું ડાયટિંગનું સલાડ બનાવેલું છે. આમ ટિફિન મોટી ભરાઈ ગઈ છે, નાની ટિફિન છે, એમાં મોરું જમવાનું, રોટલી પણ બની ગઈ છે. તો ચાલો હવે આપણે પેક કરી લઈશું. તો અહીંયા આપણી સરસ મજાની દાળ ઢોકળી બની ગઈ. ઢોકળી ઓછી ને દાણા વધારે લાગે. આમ જો, ઢોકળી ઓછી ને માંડવીના દાણા વધારે લાગે એમ લાગે છે મને. આમાં હવે નમુ માટે છે, નમુ ખાય તો ખાય, ન ખાય. ચાલો આપણે જમી લઈએ, હજુ ઘણું કામ બાકી છે, વાસણ ઉટકવાના બાકી છે, કચરા પોતા કરવાના છે. તો પહેલા આપણે ખાઈ લઈએ દાળ ઢોકળી. તમને પણ દઉં પહેલા. અલે. અત્યારે હવે સાંજના 7:30 વાગી ગયા છે અને આપણે સાંજના ટિફિનની પણ તૈયારી થઈ ગઈ છે. તો અહીંયા બની છે ઢીલી ખીચડી. ગેસ આપણે ધીમો કરી દઈશું. ને અહીંયા સરસ મજાનું પાછળ ગાંઠિયાનું શાક બની ગયું છે, બતાવું હું તમને. બંધ થઈ ગયું છે આપણે રોટલી બનાવવા માટે. ને અહીંયા બની ગયું છે આપણે સરસ મજાનું ભાવનગરી ગાંઠિયાનું શાક બનીને તૈયાર છે. અને એક વસ્તુ બતાવું તો આ આપણે આજે આપણી પાસે સરસ લોહી હતું ને એને ઘસી ઘસી અને ચમકાવી દીધું. આજે તો હું 1 કલાક આની વાહે મયથી, બરોબર, પણ એ હમણાં પાછું તળશું ને તો કાળું થઈ જાય છે. તો ચાલો રોટલી બનાવી દઈએ, કેમ કે ટિફિનવાળાનો ફોન આવી ગયો કે ટિફિન કરી દ્યો ફટાફટ. અમે રાજુને નમુ ગયા છે સ્ટેશનરીએ નમૂની બુક લેવા માટે. તો અત્યારે વાગે છે 10:30 અને અમે લોકો શાક સુધારવા બેસી ગયા છે. ગુવાર કટિંગ કરીએ. આ બે જમવા આવ્યા હતા ને એને પણ આપણે બેહાડી દીધા અને માર્કેટ ગયા હતા, ત્યાંથી શાક પણ લઈ આવ્યા, તો એ પણ અહીં રાખ્યું છે.
તો અત્યારે જમી કરીને નવરા થઈ ગયા છે આપણે ને શાક લઈને બેસી ગયા. મેં કીધું છોકરાઓ છે તો એમનો લાભ લઈ લઈએ ને આપણે. એકલા એકલા કટિંગ કર્યા રાખે એના કરતાં આપણે છોકરાઓ ભેગા ફટાફટ થઈ જાય એમ. બરોબર? તો ચાલો હવે આ કરશું, ગુવારને વીણશું. અહીંયા તો 11 જેવું થઈ જશે ને આ બધું ગોઠવશું ફ્રીજમાં તો અહીંયા 11:30 થઈ જશે ને સુવા જાશું અહીંયા 12 વાગશે. બરોબર? તો ચાલો હવે આપણે આ વિડીયોને અહીંયા જ એન્ડ કરશું. મળશું પાછા કાલે એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય સ્વામિનારાયણ એન્ડ ગુડ નાઇટ.